નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ રવિવારે વરસાદનું જોર કયા જિલ્લામાં છે તેને લઈને પણ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ચોમાસું જામ્યું છે ત્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં ક્યાં કેવું હવામાન રહેશે તે અંગેની માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. જ્યારે રાજ્યમાં હજુ 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. આજે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આણંદ, સુરત, ડાંગ, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે રવિવાર માટે હવામાન વિભાગે જણાવ્યું છે કે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વૈજ્ઞાનિક રામશ્રય યાદવે સોમવારની આગાહી આપતા જણાવ્યું હતું કે સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, સુરત, આણંદ, નવસારી, વલસાડ માટે ભારે વરસાદની આગાહી છે. આ સાથે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. સાથે જ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે મંગળવાર માટેની આગાહી આપતા જણાવ્યું કે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે રવિવારથી મંગળવાર સુધીમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગાહીમાં 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતને તરબોળ કર્યા પછી મેઘરાજાએ દક્ષિણ ગુજરાત પર હેત વરસાવ્યું હોય એમ શુક્રવારે સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ જિલ્લામાં 2.5થી 3.25 ઇંચ જેટલો વરસાદ થયો હતો. જ્યારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગર જિલ્લામાં સતત ચોથા દિવસે મેઘમહેર રહી હતી. સૂત્રાપાડામાં ધોધમાર 1.75 ઇંચ, ગારિયાધારમાં 1.5 ઇંચ, કચ્છ, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગરમાં 1 ઇંચથી લઈને ઝાપટા વરસ્યા છે. આ ઉપરાંત રાજકોટ, જામનગર જિલ્લામાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા સહિત રાજ્યના 152 તાલુકાઓમાં વરસાદ થવાના અહેવાલ છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કેટલાક સ્થળોએ અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ થયો છે. શુક્રવારે દિવસ દરમિયાન સુરત જિલ્લાના પલસાણામાં સૌથી વધુ 80 મીમી વરસાદ નોંધાયો હતો, જ્યારે ઉમરગામમાં 70, ખેરગામમાં 67, નવસારીમાં 64, વડોદરામાં 62, ગણદેવીમાં 58, જલાલપોરમાં 51, ચીખલીમાં 50, મહુવામાં 47 અને વ્યારામાં 45 મીમી વરસાદ થયો હતો. રાજ્યના અન્ય વિસ્તારોની વિગતો જોઈએ તો બોટાદમાં 61 મીમી, બાળવામાં 42 મીમી, વિસનગર, મોડાસા, હળવદમાં 24 મીમી, ધોળકા, તારાપુર, કાલોલ, બરવાળામાં 14 મીમી, ખેડામાં 11, માણસામાં 10, ગઢડામાં 9, માતરમાં 7 મીમી વરસાદ થયો હતો. ધ્રોળમાં 6 મીમી, વઢવાણમાં 5, લાખણીમાં 4 મીમી વરસાદ નોંધાયો હતો. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જમાવટ કરી હતી. બપોર પછી વરસાદ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસ્યો હતો. અલબત્ત ભારે વરસાદ વરસ્યો ન હતો, છતાં નોંધપાત્ર કહી શકાય તેવી વરસાદની હાજરી જોવા મળી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.